જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. મિત્રો, આ રવિવારે રાત્રે સૂતા પહેલા થોડો ગોળ ઉપાય જે પણ કરશે તેની આગામી 7 પેઢીઓ માટે ધનનો વરસાદ થશે. ગોળના તે ઉપાય જે માત્ર રવિવારે જ કરવામાં આવે છે. જો તમારા જીવનમાં કોઈ સમસ્યા હોય, કોઈ પણ પ્રકારનું દુઃખ હોય, જો તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે અને તમે તમારું નસીબ ગુમાવી દીધું છે, તો મિત્રો, જો તમે ગોળનો આ ઉપાય લો જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, તો એટલું જ નહીં શું તમે તમારા જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓથી મુક્તિ મેળવશો, પરંતુ આ ઉપાયોને અનુસર્યા પછી તમે જાતે જ જોઈ શકશો કે તમારા જીવનમાં દરેક દિશામાંથી પૈસા કેવી રીતે ખેંચાશે. ઘરમાં આપણને નકારાત્મકતા દૂર કરવામાં મદદ કરે છે અને ઘરમાં સકારાત્મક શક્તિઓ લાવે છે. એવું સમજાય છે કે ઘરમાં રાખવામાં આવેલી વસ્તુઓ નકારાત્મકતાને દૂર કરવામાં મદદ કરે છે અને આખા જીવનમાં સમૃદ્ધિનું કારક છે. મિત્રો, ગોળ આપણા ભારતીય રસોડાનો એક મહત્વનો ભાગ છે. ગોળમાં રહેલા અનેક ઔષધીય ગુણોને કારણે તેનો ઉપયોગ અનેક પ્રકારની ખાણીપીણીમાં ઉપાય તરીકે થાય છે. જ્યોતિષીઓની જાણે છે. આનાથી જીવનમાં ચાલતી અનેક પ્રકારની સમસ્યાઓનું સમાધાન થાય છે. સારા સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. તેઓ માત્ર પરિવર્તન જ નથી લાવે પણ પૈસા અને સંપત્તિથી આખા ઘરને સમૃદ્ધ બનાવે છે. જેઓ જાણતા હોય તેઓ ખરેખર આશ્ચર્ય પામશે કે કંઈક સારું તમારું જીવન સંપૂર્ણપણે બદલી શકે છે. આ એક એવી વસ્તુ છે જે દરેક રસોડામાં સરળતાથી મળી જાય છે, પરંતુ તેનો ઉપયોગ માત્ર ખાવા માટે જ નથી થતો. તેના બદલે અન્ય ઘણા ફાયદાઓ માટે પણ પગલાં લેવામાં આવે છે, જે ઘરમાં સમૃદ્ધિ ઉમેરે છે. તેથી આજે અમે તમને તેનો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. વિશ્વાસ કરો, તમારે ગોળ ખાવાની કોઈ જરૂર નથી. તેના બદલે તમારે ગોળના કેટલાક ટુકડા જોઈએ છે અને અમારા વિડીયોમાં દર્શાવેલ પગલાંને યોગ્ય રીતે અનુસરો. એટલું જ નહીં, તમારા જીવનમાંથી દરેક પ્રકારની સમસ્યા દૂર થઈ જશે. તેના બદલે તમે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવતા જોશો. શક્ય છે કે આ બધા ઉપાયો તમને અંધશ્રદ્ધા જેવા લાગે, પણ મિત્રો, જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં ગોળને સર્વોચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે. કહેવાય છે કે જીવનમાં સુખ સમૃદ્ધિ લાવવા અને જીવનની દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે ગોળનો ઉપયોગ કરવો જોઈએ. તેથી આ ઉપાય ક્યારેય નિષ્ફળ થતો નથી. રવિવાર ભગવાન સૂર્યને સમર્પિત છે. સમજાય છે કે તમારા જીવનના ગ્રહોનું નિયંત્રણ ભગવાન સૂર્યદેવજીના હાથમાં છે.
કે જો તમે એકલા સૂર્યદેવની ઉપાસના શરૂ કરશો તો માત્ર તમારા નવ ગ્રહો જ તમને અનુકૂળ પરિણામ આપવા લાગશે, ઉલટાનું જીવન ઘણું બદલાઈ જશે. તમે એ પણ નોંધ્યું છે કે તમારા ઘરના વડીલો દર રવિવારે ભગવાન સૂર્યદેવજીને જળ ચઢાવતા હતા, કારણ કે તમારા ઘરના વડીલો અથવા વૃદ્ધ લોકો તે જાણે છે કે જો ભગવાન સૂર્યદેવજીને જળ ચઢાવવામાં આવે તો તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જેના જીવનમાંથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. પણ મિત્રો, કદાચ તમને આ ખબર નહીં હોય, જળમાં શું નાખીને અર્પણ કરવામાં આવે છે જેથી આપણા જીવનમાંથી હારની સમસ્યા દૂર થઈ જાય, તે તમામ માહિતી અમે તમને આજના વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. અમે તમને એવા ઉપાયો જણાવીશું જે જો તમે રવિવારે 2, 4, 5, 6 મિનિટ કાઢશો તો તમને તમારા જીવનની દરેક અગ્નિથી તો રાહત મળશે જ, પરંતુ સૂર્યદેવની કૃપાથી તમારા ગ્રહ, તમારો રાહુ કેતુ તમારા જીવનમાં તમારો સાથ આપશે, તમને તે નિર્ણયથી ફાયદો થશે અને તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરશો, તમારા જીવનમાં ધનનો વરસાદ થશે. એટલા માટે જો તમે પણ ઈચ્છો છો કે સૂર્ય ભગવાનની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર બની રહે, સૂર્ય ભગવાનના આશીર્વાદ સાથે તમે જીવનમાં ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો, તો મિત્રો જે પણ સૂર્યભક્ત છે તો મિત્રો પૂરી ભક્તિ અને પૂર્ણ શ્રદ્ધા સાથે સૌથી પહેલા આ વિડીયો લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવજી લખો. મિત્રો, હવે અમે તમને જે બધા ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ તે એવા સચોટ ઉપાય છે કે તમે માત્ર 5થી 6 મિનિટમાં પાપમાંથી મુક્ત થઈ જશો અને આ ઉપાયો કર્યા પછી તમે તમારા જીવનમાં ચમત્કારિક પરિવર્તન જોશો. એટલા માટે બધા ઉકેલો ક્યાંક લખી લો. આ પગલાં માટે મુહૂર્ત શું છે તે પણ લખો. પહેલો ઉપાય એક એવો ઉપાય છે જે તમારા જીવનમાંથી દરેક પ્રકારની ખામીને દૂર કરી દેશે. તમે સખત મહેનત કરો છો, તમને પરિણામ મળતું નથી, તમારા ઘરમાં રોજ ઝઘડા થાય છે, તમારા ઘરની સમૃદ્ધિ અટકી ગઈ છે, પ્રગતિ અટકી ગઈ છે. જો તમે આને લઈને ખૂબ જ ચિંતિત છો તો આનું મુખ્ય કારણ એ છે કે શું તમારી પાસે મંગલ દોષ, શનિ દોષ છે. ધારો કે તમારી કુંડળીમાં સૂર્ય છે અથવા સંભવ છે કે ચંદ્ર તમારી કુંડળીમાં નીચ રાશિમાં ગયો હોય, તો મિત્રો તમારે દરેક પ્રકારની ખામી માટે અલગ અલગ ઉપાયો વાપરવાની જરૂર નથી. આ ઉપાય સતત 11 રવિવારે કરો. 11 રવિવાર પછી તમારા જીવનમાં જે પણ ખામીઓ હશે તે દૂર થઈ જશે. હવે તમે જે પણ કાર્ય શરૂ કરશો તે કાર્યમાં તમને સફળતા મળશે, તો તેના માટે તમારે કંઈક એવી જરૂર પડશે, જેમ કે તમારે દર રવિવારે તાંબાનો વાસણ લેવો પડશે. સ્નાન કર્યા પછી તાંબાના વાસણમાં શુદ્ધ પાણી ભરો, ગંગાજળના 2-4 ટીપાં ઉમેરો. ગંગાનું પાણી કોઈ પણ પૂજા ઘરમાં 10થી 12 રૂપિયામાં મળે છે. તેથી ગંગાજળ ઉમેર્યા પછી તમારે તેમાં ચોખાના 21 દાણા અને થોડી કુમકુમ ઉમેરવાની છે.
તે પૂજાઘરમાં સરળતાથી મળી જાય છે. થોડી કુમકુમ અને એક ચપટી લાલ ગુલાબ ઉમેરો અને થોડો ગોળ નાખો. સવારે સ્નાન કર્યું, ધોઈ નાખ્યું, સફેદ કપડાં પહેર્યા. તમારે તમારા ઘરની છત પર જવાનું છે. હવે તમારે આ જળ જેમાં કુમકુમ ચોખા છે તે સૂર્ય ભગવાનને અર્પણ કરવાનું છે. હવે જ્યારે તમે આ સૂર્ય ભગવાનને અર્પિત કરો છો, અર્પણ કરતી વખતે એ વાતનું ધ્યાન રાખો કે તમારે પાણીના વહેતા પ્રવાહમાંથી જ સૂર્યદેવના દર્શન કરવાના છે અને ઓમ સૂર્યનો જાપ કરતા રહો. પ્રિય મિત્રો, જો તમે રવિવારે બને તેટલા પાણી સાથે આ ઉપાય કરો તો તમારા જીવનમાં ગમે તેટલી સમસ્યા આવે, મંગળ દોષ, શનિ દોષ, સૂર્ય દોષ, ચંદ્ર દુર્બળ હોય તો તેની અસર દૂર નહીં થાય. આ એક ઉત્તમ ઉપાય છે જે આજના નહીં પણ પ્રાચીન કાળનો છે. તો આ વિડીયોને તરત જ લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ લવાનું ભૂલશો નહીં. નોકરી મેળવવાનો બીજો ઉપાય એ છે કે તમારા કરતા નબળા વ્યક્તિને નોકરી મળી છે અને તમે તે જ જગ્યાએ બેઠા છો. તમે નોકરી મેળવી શકતા નથી અને તમે આ કામ કરીને ખૂબ કંટાળી ગયા છો, ખૂબ જ ચિંતિત બની ગયા છે. તો તમારે શું કરવાનું છે? જુઓ, 11 રવિવારે તમારે આ ઉપાયો કરવાના છે જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ અને તમને તમારી ઈચ્છિત નોકરી મળશે. પછી તે ખાનગી નોકરી હોય કે સરકારી નોકરી, એકંદરે તમને ચોક્કસપણે નોકરી મળશે. શું કરવું? દર રવિવારે પહેલાં સ્નાન કરો અને તમારી જાતને ધોઈ લો. જો તમારે વધુ પાણી જોઈતું હોય તો તમે તે ભગવાન સૂર્યને અર્પણ કરી શકો છો અથવા તમે તે મિશ્રણનો ઉપયોગ કરી શકો છો જે અમે તમને હમણાં જ કહ્યું છે: ચોખા, ગંગાજળ, પાણી અને ગોળ. ભગવાન સૂર્યને જળ અર્પણ કર્યા પછી તમારી પસંદગી મુજબ થોડો ગોળ 100 ગ્રામ અથવા 500 ગ્રામ લો અને તેને કોઈપણ મંદિરમાં દાન કરો. આ ઉપાય કરવાથી તમને સૂર્ય ભગવાનની કૃપા પ્રાપ્ત થશે કે તમારા જે પણ અવરોધોનો સામનો કરવો પડી રહ્યો હતો તે દૂર થઈ જશે અને સૂર્ય ભગવાનના આશીર્વાદથી તમને તમારી ઈચ્છિત નોકરી મળી જશે. મિત્રો, આ તમને તમારા જીવનમાં દરેક પ્રકારના અધિકારોથી બચાવી શકે છે. ત્રીજો ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ મિત્રો, અવરોધોમાંથી મુક્તિ મેળવવાનો આ ઉપાય છે. મિત્રો, એક વાત ધ્યાનમાં રાખો, જો તમે નાનું કામ કરો છો તો તમે જુઓ છો કે તેમાં સતત અવરોધો આવે છે. જો તમે કંઈક મોટું કરવા જઈ રહ્યા છો તો અવરોધોને કારણે તે કરી શકાતું નથી. તો તમારે શું કરવાનું છે? કોઈ પણ દિવસ હોય, રવિવાર, સોમવાર, શુક્રવાર, ઘરેથી નીકળતા પહેલા થોડો ગોળ અને પાણી લો અને હવે ધારો કે તમને ડાયાબિટીસ છે તો તમારે શું કરવાનું છે? જતા પહેલા લાલ કપડામાં ગોળની નાની થેલી નાખીને તમારા જમણા હાથના સફરજનમાં મૂકો.
અને પછી તમારા કામે જાઓ. બેગમાં પાણી તમારી સાથે રાખો. ગોળને તમારી સાથે રાખવાથી તે ચોરનો માર્ગદર્શક માનવામાં આવે છે. ગોળને તમારી સાથે રાખવાથી ગોળ ખુશીઓ છીનવી લે છે અને તમને તમારા કામમાં સફળતા મળે છે. સારું મિત્રો, તમારા જીવનમાં ખરાબ નસીબ તમારાથી આગળ નીકળી ગયું છે. તમે આ બાબતને લઈને ખૂબ જ ચિંતિત છો, તો 5 રવિવાર સુધી આ ઉપાય કરો. અમે તમને જે જણાવવા જઈ રહ્યા છીએ તે તમારા સૌભાગ્યમાં ફેરવાઈ જશે. આ ઉપાયો તમારા ઘરના વડીલો પણ આ જાણે છે. જુઓ, એક ગાયમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે. ગાયના છાણમાં માતા લક્ષ્મીજીનો વાસ છે. ગૌમૂત્રમાં માતા ગંગાજીનો વાસ છે. ગાયના મધ્યમાં ભગવાન ભોલેનાથનો વાસ છે. મિત્રો, ગાયને માતા કહેવાના ઘણા કારણો છે. તેથી જો તમે સતત 5 રવિવારે તમારા ઘરે 11 રોટલી બનાવો છો, તો તેના પર થોડો ગોળ નાખો અને તમારા ઘરની નજીક લટાર મારતી કોઈપણ ગાયને ખવડાવો. તો મિત્રો, તમારું ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે, કારણ કે અહીં તમને 33 કરોડ દેવી દેવતાઓની સાથે મહાદેવ માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળશે. તમને માતા ગંગાજીના આશીર્વાદ મળશે અને તમે તમારા જીવનમાં તમારા ભાગ્યથી મુક્ત થશો. જેનો ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. આ ઉપાય ધ્યાનથી સાંભળો. આ એક ખૂબ જ સરળ ઉપાય છે મિત્રો. જો તમે તમારા જીવનમાંથી પૈસા સંબંધિત સમસ્યાઓથી છુટકારો મેળવવા માંગો છો, તો તમારે શું કરવું જોઈએ? તમે લોકો જુઓ, તે સૂર્ય ભગવાનનો દિવસ છે. આ દિવસે જો તમે લોકો ધાબળો અથવા કોઈ ગરીબ વ્યક્તિને આપી શકાય તેવી વસ્તુ મળે, તેમાં થોડો ગોળ રાખો અને તેનું દાન કરો. ધાબળો હોય, કપડું હોય, છત્રી હોય, કોઈ પણ વ્યક્તિને મદદ કરી શકે તેવી વસ્તુ હોય અથવા માત્ર ચોખા હોય, તેમાં થોડો ગોળ નાખો અને મંદિરની બહાર ભીખ માંગનાર કોઈ પણ વ્યક્તિને દાન કરો, તો આ તમને મદદ કરશે. ભગવાન સૂર્યદેવજી તરફથી અપાર આશીર્વાદ મળે છે. અને મિત્રો, તમારા જીવનના તમામ બિનજરૂરી ખર્ચાઓ પણ બંધ થઈ જાય છે. તમને જે પણ પરેશાનીઓ અને સમસ્યાઓ છે તે હંમેશા માટે દૂર થઈ જાય છે. નોકરીમાં વારંવાર નિષ્ફળતાઓથી પરેશાન હોવ તો આ દિવસે વધુ ચોખાનો ઉપાય કરવાથી ખાસ ફાયદો થશે. રવિવારે ગોળ અને ચોખા મિક્સ કરીને વહેતા પાણીમાં નાખો. આમ કરવાથી તમને ઈચ્છિત નોકરી મળે છે અને તમારો બિઝનેસ પણ આગળ વધે છે. જો સૂર્યની સ્થિતિ શુભ ન હોય તો વ્યક્તિ દ્વારા કરવામાં આવેલ કામ પણ ઘણીવાર બગડી જાય છે. આવા લોકો બીમાર રહે છે. તેનાથી બચવા માટે રવિવારે માછલીઓને લોટના બનેલા બોલ ખવડાવવા જોઈએ. આમ કરવાથી કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત બને છે અને હાલની સમસ્યાઓ દૂર થાય છે. કુંડળીમાં સૂર્ય ગ્રહ નબળો થાય છે. પુત્ર અને પિતાનો સંબંધ બગડે છે. તેના માટે રવિવારે સૂર્ય ભગવાનની પૂજા કરવી જોઈએ. બ્રહ્મ મુહૂર્તમાં દરરોજ સૂર્ય આદિત્ય મંત્રનો અર્પિત કરવાથી વિશેષ લાભ મળે છે.
રવિવારે તાંબુ, ગોળ, ઘઉં અને મસૂરની દાળ દાન કરવું જોઈએ. પૂજા સમયે સૂર્ય યંત્ર સ્થાપિત કરો અને દરરોજ તેની નિયમિત પૂજા કરો. આનાથી સૂર્યની વિશેષ કૃપા મળે છે. દરેક કાર્યમાં સફળતા મળે છે. જો તમે દરરોજ સૂર્યદેવની પૂજા ન કરો તો પણ રવિવારે સૂર્યદેવની પૂજા કરો. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ.